હેલો, Zee 24 Kalak સાથે હું છું બંસી દવે. આજકાલ આપણે બધા યુપીઆઈથી, મોબાઈલથી પૈસા મોકલીએ છીએ, પરંતુ ઘણીવાર ઇન્ટરનેટ નથી હોતું અને પછી આપણે ચિંતામાં આવી જતા હોઈએ છીએ કે પૈસા કેવી રીતે મોકલવા ઇન્ટરનેટ વગર કે પેમેન્ટ કેવી રીતે કરવું. પરંતુ હવે આ હેરાન થવાની જરૂર નથી. ભારત સરકારે અને એનપીસીઆઈએ એક શાનદાર સર્વિસ આપી છે, જે USSD based UPI service *99# નંબરથી કામ કરે છે. તેનાથી તમે ઇન્ટરનેટ વગર પણ પૈસા ટ્રાન્સફર કરી શકો છો. હવે શું છે આ *99# UPI service? *99# એક USSD based mobile banking service છે, જેની મદદથી તમે ઇન્ટરનેટ વગર અને સ્માર્ટફોન વગર પણ પૈસા મોકલી શકો છો, બેલેન્સ ચેક કરી શકો છો અને યુપીઆઈ પિન પણ બદલી શકો છો. આ સર્વિસ 24/7 કામ કરે છે અને દેશના દરેક મોબાઈલ નેટવર્ક પર અવેલેબલ છે. ઇન્ટરનેટ વગર પૈસા કેવી રીતે મોકલવા? ઇન્ટરનેટ વિના પૈસા મોકલવા માટે પહેલાં ફોનના ડાયલમાં *99# ટાઈપ કરો અને કોલ કરો. તમને ભાષા પસંદ કરવાનો વિકલ્પ મળશે, તેમાં એક ડાયલ કરો અને પછી તમે જે યુપીઆઈ આઈડી પર પૈસા મોકલવા માગો છો તેની માહિતી દાખલ કરો. તેમજ તે કર્યા પછી યુપીઆઈ પિન દાખલ કરો અને ચાલુ રાખો. પિન ચેક કર્યા પછી પેમેન્ટ કરો અને ધ્યાનમાં રહે કે આ દ્વારા ફક્ત 5,000 રૂપિયા જ તમે ટ્રાન્સફર કરી શકો છો. તમે આ પ્રક્રિયા દ્વારા તમારો યુપીઆઈ પિન પણ બદલી શકો છો.